નફટાઈની હદ પૂરી થઈ ગઈ છે તંત્રની. 2021માં જ્યારે નર્મદા મૈયા બ્રિજ ઉપર જે આ નવો બ્રિજ બનાવવામાં આવ્યો છે, એના કારણે ખરેખર સારું કામ કર્યું છે સરકાર દ્વારા, ટ્રાફિક નિયંત્રણમાં આવી ગયું છે. પરંતુ 2021થી અત્યાર સુધી લગભગ 35 જણાએ મોતની છલાંગ આ નર્મદા મૈયા બ્રિજ ઉપર મારેલી છે, કોઈ પણ અગમ્ય કારણોસર. જો આટલા કરોડો રૂપિયાના ખર્ચે તંત્ર આ બ્રિજ બનાવી શકતી હોય તો થોડા રૂપિયા, લાખો રૂપિયા કે કરોડો રૂપિયા ગણીને એની પર 5-5 ફૂટની જે ગ્રીલ લગાવવાની જાહેરાત કરેલી છે 2 મહિના પહેલાં તંત્ર દ્વારા, તો પણ હજુ એનું કામકાજ ચાલુ નથી થયું. કેટલી હજુ મોત જોવાની બાકી છે તંત્રને, એ લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે. હજુ 2 દિવસ પહેલા જ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અંકલેશ્વરની મુલાકાતે આવીને ગયા છે, કરોડો રૂપિયાના વિકાસના કાર્યોની લાણી કરીને ગયા છે. પણ સાહેબ, જે પહેલેથી કામ અટકીને પડેલું છે, જેને 2 મહિના પહેલા તંત્ર દ્વારા 1.84 કરોડના ખર્ચે આ ગ્રીલ ઉપર લોખંડની જાળીઓ લગાવવા માટેની જાહેરાત કરેલી છે, પરંતુ તંત્રને હજુ પણ ટાઈમ નથી મળતો. અને તંત્ર જો એવું કહેતી હોય કે ચોમાસાની સિઝન છે, તો એને અને ચોમાસાને કંઈ લાગતું વળગતું નથી. જલ્દીમાં જલ્દી એની ઉપર તમે જે લોખંડની ગ્રીલ કે જાળી લગાવવાની વાત કરેલી છે એ લગાવવાની ચાલુ કરો. ખરેખર ઘણા મીડિયા કર્મીઓ, ઘણા પેપરમાં વારંવાર સામાજિક કાર્યકર્તાઓ દ્વારા, ઘણા પત્રકાર મીડિયાઓ દ્વારા વારંવાર એના અહેવાલ રજૂ કરવામાં આવેલા છે, પરંતુ તંત્ર જાણે કે ઘોર નિંદ્રામાં સૂતું હોય એવું લાગી રહ્યું છે. જો તમે જાહેરાત કરીને બેઠેલા છો 1.84 કરોડના ખર્ચે આ એની ઉપર ગ્રીલ લગાવવાની, તો કોની રાહ જોવો છો? કેટલા મૃત્યુની તમે રાહ જોવો છો? ખરેખર હકીકત હવે તો એવું થઈ ગયું છે કે તંત્ર એકદમ નિષ્ફળ જઈ રહ્યું છે. અચાનક જ આપણી સામે સામાજિક કાર્યકર્તા ધર્મેન્દ્રભાઈ સોલંકી આવી ગયા છે, એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. નમસ્કાર ધર્મેન્દ્રભાઈ, જો કાલે બી એક ગઈ છે, આમાં મોટી છલાંગ લગાવી છે, આપ શું કહેવા માંગશો તંત્રને?
હાલમાં જ 11 વાગ્યા જેવું એક મહિલાએ જે પોતાના મોઢેથી કહે છે કે હું ભગવતીનગર અંકલેશ્વરની છું, તેણે મોતની છલાંગ લગાવેલી. સ્થાનિક રાહદારીઓ દ્વારા મને જાણ કરતા હું તાત્કાલિક નાવિકોને ફોન કરીને નાવડા અંદર મોકલાવીને આ યુવતીને બચાવી લેવામાં આવેલ છે. તંત્ર કઈ કુંભકર્ણની નિંદ્રામાં છે તે સમજાતું નથી. આ બ્રિજની બાજુમાં કેમ નેટ બાંધવામાં નથી આવી રહી તે સમજાતું નથી. આવા કેટલા જીવ હજી જશે તે સમજાતું નથી. માટે તંત્રને મારો અનુરોધ છે કે વહેલામાં વહેલી તકે આ નર્મદા મૈયા બ્રિજની જે પાણીનો ભાગ છે તે ભાગમાં નેટ બાંધવામાં આવે, જેથી કરી અને આવા યુવક યુવતીઓ તેમજ જે કોઈ પણ લોકો જીવનથી કંટાળીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરે છે તે થતો અટકી શકે.
સાહેબ અચાનક જ આવી ગયા છે, ધર્મેન્દ્રભાઈ કોઈ બોલાવવા નથી આવ્યા, અચાનક જ નીકળતા મારી નજર પડી ગઈ છે. અને સામાજિક કાર્યકર્તાઓ કેટલા જીવ બચાવે છે એમને તંત્રને ખરેખર એક આટલું કામ કરતા 2 વર્ષ લાગશે. 2 મહિના પહેલા જો એમને કીધેલું છે 1.84 કરોડના ખર્ચે આપણે એની પર ગ્રીલ લગાવવાની છે, તો લગાવો નહીં, કોની રાહ જોવો, કેટલા મૃત્યુની રાહ જોવો છો તમે? જલ્દીમાં જલ્દી આ કામ ચાલુ કરવામાં આવે એવી લોક ચાહના અને લોક માગણી ઉઠેલી છે. Deep Bhaskar Live, Jeetpur Jani, Ankleshwar.